નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગુજરાતમાં આજથી મગફળી, સોયાબીન બાદ તુવેરના ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન રજિસ્ટર પ્રક્રિયા વધુ વેગીલી બની. ખેતીવાડી વિભાગે ઉત્તર ગુજરાતના વધુ બસો ગામોને દિવસે વીજળી આપવાના પ્રોજેક્ટમાં સામેલ કર્યા. ઇફકો દ્વારા ખેડૂતોને ડ્રોન ટેકનોલોજી દ્વારા નેનો યુરિયા છંટકાવ માટે વિશેષ સબસિડીની જાહેરાત. કમોસમી વરસાદથી થયેલા નુકસાન વળતર માટે નવા સંરક્ષણના કામગીરી પૂર્ણતાના આરે. પંજાબ, હરિયાણા સરહદ પાકને લઘુત્તમ ટેકાના ભાવે એમએસપીની કાયદેસર ગેરંટી માટે ખેડૂતોનું પ્રદર્શન ચાલુ. રવિ સિઝન માટે ડીએપી ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ હોવાના કેન્દ્ર સરકારની ખાતરી. સરહદી વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાની નહેરોમાં પાણી છોડવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. વડાપ્રધાને વારાણસીમાં વિવિધ વિકાસ લક્ષ્મી પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સમીક્ષા કરી. દિલ્હી, પંજાબ અને રાજસ્થાનમાં કાતિલ ઠંડી અને ગાઢ ધુમ્મસને કારણે પચાસથી વધુ ટ્રેનો મોડી પડી. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી પૂર્વ મુંબઈ અને બેંગલુરુમાં પોલીસ દ્વારા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ભારતનું બીજું સ્પેસપોર્ટ નિર્માણ કાર્ય અંતિમ તબક્કામાં હોવાની જાહેરાત. બંને દેશ વચ્ચે કુડમકુલમ પરમાણુ પાવર પ્લાન્ટના નવા યુનિટ્સ માટે મહત્વના કરાર થયા. અયોધ્યામાં ભક્તોના ઘસારાને પહોંચી વળવા માટે નવી મેટ્રો બસ સેવા શરૂ કરવામાં આવી. મહારાષ્ટ્રમાં મની લોન્ડરિંગ કેસમાં વધુ બે મોટા બિલ્ડરોની અટકાયત કરવામાં આવી. ઓનલાઈન ગેમિંગ કૌભાંડમાં સંડોવાયેલા આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કરી પાંચ લોકોને ધરપકડ કરી. એચ વન બી વિઝા પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે યુએસ સરકારે નવા નિયમો જાહેર કર્યા. કાંકરિયા કાર્નિવાલના ત્રીજા દિવસે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો અને રોબોટિક ગેલેરી લોકોમાં આકર્ષણનું કેન્દ્ર. રાજકોટ શહેરમાં ટ્રાફિકની સમસ્યા કરવા માટે વધુ ત્રણ નવા ફ્લાયઓવરની મંજૂરી આપવામાં આવી. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચે ત્રીસ લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. અંબાજીમાં મા અંબાના દર્શનમાં આવેલા શ્રદ્ધાળુઓ માટે વિશેષ ભોજનશાળાનું આધુનિકરણ કરાયું. દરિયાકાંઠે પ્રદૂષણ ફેલાવતી ફેક્ટરીઓને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા નોટિસ ફટકારવામાં આવી. રિલાયન્સ જીઓએ દેશના વધુ પચાસ શહેરોમાં હાઈસ્પીડ ફાઇવજી સેવા વિસ્તારવાની જાહેરાત કરી. ટેસ્ટ શ્રેણી પૂર્વ ભારતીય ટીમને નેટ પ્રેક્ટિસમાં રોહિત શર્મા ઇજાગ્રસ્ત થયાના અહેવાલ.
પીવી સિંધુએ આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટના સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. ડોક્ટરે હૃદયના રોગના દર્દીઓને વહેલી સવારે ઠંડીમાં બહાર ન નીકળવાની સલાહ આપી. કેરળમાં નવા વાયરસના લક્ષણો દેખાતા કેન્દ્રની ટીમ તપાસ માટે પહોંચી. બોર્ડની પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓને હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની પ્રક્રિયા શરૂ થઈ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.